કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કે જેઓએ થરાદ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે, સનસનીખેજ આરોપ. થરાદ એસપી કચેરી બહાર મેવાણીએ ગ્રામજનો સાથે મોરચો માંડ્યો. જાહેરમાં દારૂનું વેચાણ થતું હોવાનો આરોપ લગાવ્યો હતો. એસપી કચેરી બહાર થરાદ પોલીસ વડા સમક્ષ મેવાણીએ ઉગ્ર રજૂઆત કરી. પટ્ટા પોલીસના ઉતરશે, મારા નહીં તેવી પણ જિગ્નેશ મેવાણીએ વાત કરી હતી. પાછળ પડીશ તો છોતરા કાઢી નાખીશ.
ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી છે ને? આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો. બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તને છું ને હું છું.
તો થરાદ પોલીસ સ્ટેશનમાં જિગ્નેશ મેવાણીએ લોકોને સાથે રાખીને યોજેલા ધરણા અને સૂત્રોચ્ચારને લઈ થરાદ પોલીસે મોટો ખુલાસો કર્યો છે. દારૂબંધીના નામે પોલીસ પર દબાણ લાવવા સુનિશ્ચિત કૃત્ય થયું હોવાનો મોટો ખુલાસો. પોલીસે આ મુદ્દે જાહેર કરેલી પ્રેસ not મુજબ ઓક્ટોબર મહિનામાં થરાદ પોલીસે બત્રીસ લાખના વિદેશી દારૂના કેસમાં ત્રણ બુટલેગર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તપાસમાં થરાદ પોલીસ સ્ટેશનના જ પોલીસ કોન્સ્ટેબલ મનોહરકુમાર પાંચાજી રાઠોડની સંડોવણી ખુલ્લી પડતા આરોપીની અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાયો. પોલીસે સૌથી મોટો ખુલાસો એ પણ કર્યો છે કે થરાદ પોલીસ સ્ટેશનમાં જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં થયેલા કૃત્યમાં આરોપી પોલીસ કોન્સ્ટેબલના સગા સંબંધીઓ પણ વિરોધ કરતા નજરે પડ્યા હતા. પોલીસે જાહેર કરેલા ફોટોગ્રાફ્સમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે આરોપી પોલીસ કોન્સ્ટેબલના સગા સ્વજનો પણ વિરોધ કરતા નજરે પડ્યા. પોલીસે દરેક ફોટોગ્રાફ્સમાં આ સ્વજનોની ઓળખ પણ કરી છે. દારૂબંધીની બાબતની કડક કાર્યવાહીની અસરને પહોંચાડવા અને પોલીસને દબાણમાં લાવવા માટે આરોપીઓના સંબંધીઓ અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ પૂર્વ આયોજિત કૃત્ય કર્યાનો પોલીસે દાવો કર્યો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ અશોભનીય અને ઉગ્ર ભાષાનો ઉપયોગ કરી જનમાનસને ગેરમાર્ગે દોરવાનું કૃત્ય હોવાનો પોલીસ પર આરોપ મૂક્યો છે. આ સાથે પ્રાથમિક તપાસમાં વિરોધ પ્રદર્શન પૂર્વ નિયોજિત ષડયંત્ર હોવાનો પણ પોલીસે જાહેર કર્યું. આ બાબતે વધુ તપાસ કરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. પોલીસે ધારાસભ્ય મેવાણીના કૃત્યને અશિષ્ટાચારી વર્તન ગણાવ્યું હતું. જિગ્નેશ મેવાણીના હું પાછળ પડીશ તો છોતરા કાઢી નાખીશ, પોલીસના પટ્ટા ઉતરશે મારા નહીં તેવી ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ કર્યાનું પોલીસે પ્રેસ નોટમાં જણાવ્યું હતું. આ ભાષાનો ઉપયોગ કરવા બદલ પણ કાર્યવાહી કરવાનું પોલીસે જણાવ્યું છે. જનપ્રતિનિધિની ભાષા અને વર્તન સ્વીકાર્ય ન હોવાનું પોલીસે જણાવ્યું. પોલીસ વિભાગે આ બાબતની ગંભીરતાથી નોંધ લીધેલી છે અને આવી ઘટનાને બિલકુલ સાખી લેવામાં નહીં આવે તેવું પણ જાહેર કર્યું.